આગળના કાવ્ય પઠન માટે બેન શ્રી વર્ષા પ્રજાપતિને આપણે વિનંતી કરવી છે. ડોક્ટર વર્ષા પ્રજાપતિ અધ્યાપન ક્ષેત્રે જોડાયેલા છે અને બેન સુંદર રીતે કવિતામાં મોર પીંછના સરનામે જ અને પછી તો અનેક વિવેચનમાં પણ કામ કરે છે, ગઝલ સંગ્રહ પણ આપે છે, પણ મૂળ તો કૃષ્ણ હર્ષિદાબેન ને વર્ષાબેન અત્યારે બંને એવા છે કે એમના અઢળક ગીતો કૃષ્ણમય છે, રાધામય છે. અને આપણે આજે અષાઢી બીજે એવા જ બહેનોને નિમંત્રણ આપ્યું છે કે એમના કૃષ્ણમય ગીતોને એમના પૂરા પૂરા સંગ્રહો છે. બેન વર્ષાબેન પ્રજાપતિ સુંદર રીતે આ ધૂળી મેળામાં બંને બહેનો સંકળાયેલા છે. સુંદર રીતે અધ્યાપન ક્ષેત્રની સાથે સાથે નવી કવિતામાં પણ સુંદર કામ કરે છે. વર્ષાબેન પ્રજાપતિને વિનંતી કરવી છે સુંદર કાવ્ય પઠન માટે.
નમસ્કાર. GTPLના સર્વ દર્શક મિત્રોને રથયાત્રા નિમિત્તે કૃષ્ણમય ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. શૈલેષભાઈએ સુંદર મજાની વાતો કરી ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથની, તો આપણે કૃષ્ણને યાદ કરીએ ગોપી ભાવે કે કૃષ્ણ સખા સાંભળતા, કૃષ્ણ સખા સાંભળતા સૈયર ભર નિંદરથી જાગી. કૃષ્ણ સખા સાંભળતા સૈયર ભર નિંદરથી જાગી. આંખ પછીના આંખ રહી બસ વાસલડી થઈ વાગી. ને અજવાળું કે અંધારું હો જોણું એક જ સરખું, અજવાળું કે અંધારું હો જોણું એક જ સરખું. ઈચ્છાઓની કરી ગાંસડી દરિયે ફેંકી હરખું, ઈચ્છાઓની કરી ગાંસડી દરિયે ફેંકી હરખું. ને પાપણ પણ ના ઝબકે મારી, કે પાપણ પણ ના ઝબકે મારી એવી લગ્ની લાગી. આંખ પછીના આંખ રહી બસ વાસલડી થઈ વાગી. ને પડછાયામાં મોર પીછ, ને મોર પીછમાં ઝરમર, ઝરમર તખલ્લુસ છે. પડછાયામાં મોર પીછ ને મોર પીછમાં ઝરમર, સત્ય કહું કે ભ્રમણા આજે સમજાવી દે ગિરધર. સત્ય કહું કે ભ્રમણા આજે સમજાવી દે ગિરધર. ને કૃપા કરુણા હું શું જાણું, કૃપા કરુણા હું શું જાણું, થઈ ગઈ છું અનુરાગી. આંખ પછીના આંખ રહી બસ વાસલડી થઈ વાગી. ને હળવી ફૂંકે વાગી હું તો સાત સુરોમાં વિહરી, હળવી ફૂંકે વાગી હું તો સાત સુરોમાં વિહરી. ને મોર પીછનું સરનામું થઈ દસે દિશાએ વિચરી, મોર પીછનું સરનામું થઈ દસે દિશાએ વિચરી. ને કૃષ્ણ પીડા સાંભળતા, હર્ષિદાબેન. કૃષ્ણ પીડા સાંભળતા હું તો પડી આથડી ભાગી. કૃષ્ણ પીડા સાંભળતા હું તો પડી આથડી ભાગી. આંખ પછીના આંખ રહી, બસ વાંસલડી થઈ વાગી. કૃષ્ણ સખા સાંભળતા સૈયર ભર નિંદરથી જાગી.
बहुत अच्छे,
આંખ પછીના આંખ રહી, બસ વાંસલડી થઈ વાગી. ગઝલ છે કે ના ના પૂરો ના અડધો રાખે, ના પૂરો ના અડધો રાખે, ઝાંખો ભૂરો તડકો રાખે. ના પૂરો ના અડધો રાખે, ઝાંખો ભૂરો તડકો રાખે.
क्या बात है, क्या बात है,
બંધ કરું તો પરચો રાખે. ને એક જ ચહેરે વેશ હજારો, એક જ ચહેરે વેશ હજારો, એ તે કેવો તખતો રાખે, એ તે કેવો તખતો રાખે. ને એના પર તો વારી જઈએ, એના પર તો વારી જઈએ, જે મારા પર નજરો રાખે. એના પર તો વારી જઈએ, જે મારા પર નજરો રાખે. અંતિમ શેર છે, એના ચરણે રહેજો ઝરમર. સતીનભાઈ, એના ચરણે રહેજો ઝરમર, જે પગ નીચે દરિયો રાખે. એના ચરણે રહેજો ઝરમર, જે પગ નીચે દરિયો રાખે.
अच्छी बात है, बहुत अच्छे,
ના પૂરો ના અડધો રાખે, ના પૂરો ના અડધો રાખે.
बहुत अच्छे, बहुत अच्छे।
એના ચરણે રહેજો ઝરમર, જે પગ નીચે દરિયો રાખે.
નવી વાત આવી, बहुत अच्छे, बहुत अच्छे।
ને હવે આપણે માધવને યાદ કર્યા છે તો આપણે મેહુલાને પણ યાદ કરીએ. એટલે એક ગાન. ઝરમરે તા વરસાદી આવી મને પૂછી તી હૈયાની વાત. આયો રે આયો રે આયો મેહુલો આયો, છન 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 છન, આયો રે આયો રે આયો મેહુલો આયો, આયો રે આયો રે આયો મેહુલો આયો. સાંજે ઢળીને શમણા ખર્યા, શમણા ખર્યા, શમણા ખર્યા, શમણા ખર્યા, શમણા ખર્યા. વાદળ ને વાયરા વેગે ચડ્યા, જાણે મોરલીએ કીધો ટંકાર. ગેલું બન્યું છે આજે ગગન, આજે ગગન, આજે ગગન, આજે ગગન. ઝરમરે તા તારે આવી મને પૂછી તે હૈયાની વાત, પૂછી તે હૈયાની વાત.
બહોત અચ્છે.
આપ જોઈ રહ્યા છો.